નમસ્કાર મિત્રો. રાહુલ ગાંધીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા. સેનેટરી પેડ પર રાહુલ ગાંધીના ફોટાથી વિવાદ. બિહાર ચૂંટણી પહેલા કોંગ્રેસ 5 લાખ મહિલાઓને સેનેટરી પેડ વેચશે, જેના કવર ઉપર રાહુલ ગાંધીનો ફોટો છે અને માય બહેન માય યોજના લખેલું છે. ભાજપે આને ઘૃણાસ્પદ કૃત્ય અને મહિલાઓનું અપમાન ગણાવ્યું છે. ભાજપના પ્રવક્તા અજય આલોકે પ્રશ્ન કર્યો છે કે શું કોંગ્રેસના નેતાઓ આવા પેડ પોતાના ઘરે આપશે? સાથે રાહુલ ગાંધીને જાહેરાત સ્ટાર ગણાવ્યા છે અને આ મુદ્દે રાજકારણ ગરમાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય, ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં એક સાથે ત્રણ વરસાદની સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગે સાર્વત્રિક ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને સાબરકાંઠા અને અરવલ્લીમાં અતિ ભારે વરસાદની સંભાવના છે. બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, અમરેલી, ભાવનગર, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્ષત્રિય આગેવાન પીટી જાડેજા પાસા હેઠળ જેલ ભેગા. રાજકોટમાં ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાની પાસા હેઠળ અટકાયત કરી સાબરમતી જેલ મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. 2 દિવસ પહેલા અમરનાથ મંદિર વિવાદમાં આરતી ન કરવા બદલ ધમકી આપતી ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, જેમાં તેમણે મોટી ક્રાંતિની ધમકી આપી હોવાનો આરોપ છે. કારખાનેદાર જસ્મીન મકવાણાએ તેમની સામે ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે આ કાર્યવાહી થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મને હરાવવા પીએમ મોદીએ મારા વિરોધીને પગે લાગ્યા તે ઓઝાએ જણાવ્યું છે. પ્રખ્યાત કોચિંગ શિક્ષક અને આમ આદમી પાર્ટીના નેતા અવધ ઓઝાએ દિલ્હી ચૂંટણીમાં પોતાની હાર અંગે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે આ એટલા માટે થયું છે કારણ કે પીએમ મોદીએ તેમના વિરોધી એટલે કે રવિન્દ્રસિંહ નેગીના પગ સ્પર્શ્યા હતા. મોદી ઈચ્છતા હતા કે તેઓ કોઈ પણ રીતે ગૃહમાં ન જાય અને આ માટે તેમણે નેગીને પગે લાગ્યા. જો તેમણે આ ન કર્યું હોત તો તેઓ જીતી ગયા હોત. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે કૌભાંડીઓ લલિત મોદી અને માલ્યાની બ્રિટનમાં પાર્ટી. આઈપીએલના ભૂતપૂર્વ કમિશનર લલિત મોદીએ લંડનમાં યોજાયેલી પાર્ટી વિવાદમાં ઘેરાઈ છે. આ પાર્ટીમાં ભાગેડુ ઉદ્યોગપતિ વિજય માલ્યા પણ જોવા મળ્યા હતા. બંને ફ્રેન્ક સિનાત્રાનું ગીત "I Did It My Way" ગાતા વિડીયોમાં દેખાયા હતા, જે લલિત મોદીએ ઇન્સ્ટાગ્રામ ઉપર શેર કર્યો હતો. આ વિડીયો વાયરલ થતાં આ મસ્તી અનેક સવાલો ઊભા કર્યા છે. પાર્ટીમાં ક્રિસ ગેલ સહિત 310થી વધુ મહેમાનો પણ હાજર હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં સુધરશે રોડ અને રસ્તાની સ્થિતિ. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા વરસાદી પાણીના નિકાલ, રસ્તા, ગટરની સાફ અને સફાઈ તથા ગટરના તૂટેલા ઢાંકણા રિપેરિંગ કરવા સહિત આવશ્યક કામગીરી સમયસર અને સુચારુ રૂપે થાય તે માટે વોર્ડ દીઠ લાઇન અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. આ અંગે મહાનગરપાલિકાની બેઠક પણ યોજાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરનાથ યાત્રા, ચંદરકોટમાં બસો અથડાઈ, 25 લોકો થયા છે ઘાયલ. જમ્મુ અને કાશ્મીરના રામબન જિલ્લામાં ચંદરકોટ લંગર પાસે અમરનાથ યાત્રાળુઓને લઈ જઈ રહેલા કાફલાની ચાર બસો અથડાઈ હતી. બ્રેક ફેલ થવાને કારણે એક બસના ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે અકસ્માતમાં લગભગ 25 મુસાફરો ઘાયલ થયા છે. માહિતી મળતા જ બચાવ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ અને ઘાયલોને સારવાર માટે રામબન જિલ્લા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેગલેસ શનિવાર, ગઈકાલથી તેની અમલવારી શરૂ થઈ ગઈ છે. ન્યૂ એજ્યુકેશન પોલિસી 2022 હેઠળ ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં શનિવારથી નો સ્કૂલ બેગ ડેનો અમલ શરૂ થઈ ગયો છે. હવે બાળકો બેગ વિના શાળાએ આવશે અને અભ્યાસ સિવાયની પ્રવૃત્તિઓ જેવી કે રમતગમત, સાંસ્કૃતિક કાર્યક્રમો, યોગ અને ચિત્રકામ કરશે. જોકે અમદાવાદમાં મોટાભાગની શાળાઓમાં બાળકો બેગ સાથે દેખાયા હતા, જે દર્શાવે છે કે આ નિર્ણયનો અમલ હજુ સંપૂર્ણપણે થયો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગિરનારનો મનમોહક નજારો. ગિરનારની પ્રાચીન ટેકરીઓ પર ચોમાસા દરમિયાન વાદળો છવાયેલા રહે છે, ત્યારે દરેક પગલું સ્વર્ગમાં ચાલવા સમાન લાગે છે. ધુમ્મસવાળા શિખરો, પવિત્ર વાતાવરણ, વરસાદથી ભીજાયેલા રસ્તાઓ અને જૂનાગઢ એક શાંત અને આધ્યાત્મિક મુક્તિ બની જાય છે. આવામાં ગિરનાર એક સ્વર્ગભૂમિ બની જાય છે, જેની મુલાકાત દિલમાં હંમેશા કંડારી જાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુરાવા મળે એટલે કોંગ્રેસને પણ આરોપી બનાવીશું. નેશનલ હેરાલ્ડ મની લોન્ડરિંગ કેસમાં સોનિયા અને રાહુલ ગાંધી સામે દૈનિક સુનાવણી ચાલી રહી છે. ઈડીએ કોર્ટમાં આ કેસને ઓપન એન્ડ શટ કેસ ગણાવ્યો છે. ઈડીના મતે ગાંધી પરિવારે 2000 કરોડની એસોસિએટેડ જર્નલ લિમિટેડ એટલે કે એજેએલની સંપત્તિ હડપવા કાવતરું ઘડ્યું હતું. ઈડીએ જણાવ્યું છે કે જો વધુ પુરાવા મળશે તો કોંગ્રેસ પક્ષને પણ આરોપી બનાવી શકાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 7 કલાક ચાલી રશિયાની એર સ્ટ્રાઇક. રશિયા દ્વારા યુક્રેનની રાજધાની કીવ ઉપર અત્યાર સુધીનો સૌથી મોટો હુમલો કરવામાં આવ્યો છે. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે ફોન પર વાત કર્યા બાદ રશિયાએ ગુરુવારે રાત્રે કીવ ઉપર હવાઈ હુમલો કર્યો અને રાત્રે પણ રશિયન સેનાએ કીવ ઉપર લગભગ 7 કલાક સુધી બોમ્બમારો કર્યો હતો અને કીવ ઉપર લગભગ 11 મિસાઇલો અને 550 ડ્રોનથી હુમલો કરવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના 201 તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. છેલ્લા કેટલાક દિવસથી રાજ્યના હવામાનમાં પલટો આવ્યો છે. અરબ સાગરમાં કરંટ પણ આવ્યો છે અને વરસાદી સિસ્ટમ પણ બની રહી છે, જેથી છેલ્લા 24 કલાકથી રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન 201થી વધુ તાલુકામાં વરસાદ થયો છે. હજુ પણ ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ યથાવત રહેશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.